નમસ્કાર મિત્રો, N.V. THUMMAR YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સીઈટીનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના વિશે વાત કરીશું. જો તમે હજી સુધી N.V. THUMMAR YouTube ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. હું તમને તમામ માહિતી આ ચેનલ મારફતે આપતો રહીશ. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, બરાબર, તો તેનું મેરિટ બહાર પડ્યું હોય તો આપણે તેનું રજિસ્ટ્રેશન વિદ્યાર્થીનું કેવી રીતે કરવું તો તેની સમજ મેળવીએ. ક્રોમ બ્રાઉઝરને મોબાઈલમાં અથવા તો લેપટોપની અંદર આપણે ઓપન કરીશું. પછી આપણે સર્ચ બારની અંદર જઈ અને જી એસ એસ વાય ગુજ ને સર્ચ કરીશું. ત્યાં તમને આવી રીતનું વેબસાઇટ દેખાય તો તેને આપણે ખોલીશું એટલે તમને આવું હોમ પેજ દેખાશે. ત્યાં સૂચના લખાઈને આવી ગઈ છે આજે કે ભાઈ, સીઈટી અંતર્ગત સમાવિષ્ટ ચાર યોજનાઓના કામચલાઉ મેરિટ યાદીમાં સમાવિષ્ટ વિદ્યાર્થીઓને ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજથી તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ રાત્રિના બાર કલાક સુધી આ સાઇટ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવશે. એમાં ચાર યોજના છે: મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, Gyan Shakti residential school of excellence, Gyan Shakti tribal residential school of. તેની અંદર આપણે છે તે રજિસ્ટ્રેશન કરવાનું છે. તો તેના માટે આપણે શું કરીશું? તો સૌપ્રથમ આપણે અહીંયા વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને લોગિન છે એના ઉપર ક્લિક કરીશું એટલે તમને કંઈક આવા પ્રકારની યોજનાઓવાળું દેખાશે. તેમાં અહીંયા લખેલું છે કે રજિસ્ટ્રેશન નાવ, તેની ઉપર ક્લિક કરીશું એટલે તમને સ્વીપ ચેટની અંદર છે તે લઈ જશે અને ત્યાં જઈ અને તમારે અહીંયા ચાર ટપકા ઉપર ટચ કરી તમારે એડિટ રજિસ્ટ્રેશન એની ઉપર જવાનું છે. ત્યાં તમને પૂછે તમે શિક્ષક છો કે વિદ્યાર્થી, એટલે હું વિદ્યાર્થી છું એની ઉપર ટીક કરીશું. અને હવે તમને અહીંયા પૂછ્યું છે કૃપા કરીને વિદ્યાર્થી આધાર યુઆઈડી દાખલ કરો, એટલે આ યુઆઈડી નંબર અહીંયા આપણે એનો જે વિદ્યાર્થી છે પાસ થયેલા મેરિટમાં સિલેક્ટ તેનો દાખલ કરીશું અને પછી તેને ગો કરીશું. એટલે તમને અહીંયા પૂછવામાં આવશે કે વિદ્યાર્થીનું આ નામ ને બધું ઓકે છે, તો આપણે કહીશું હા, સાચી વિગત છે. એટલે તમને કહેશે કે તમે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની વિગતો મેળવવા માટે ગમે ત્યાં અહીં પાછા આવી શકો છો, એટલે કે તેમનું સ્વાગત કરવામાં આવે છે અને આ ફોર્મ ભરીને તમારી છે તે આગળ ભરવાનું પ્રોસેસ કરવાની છે. એટલે કે હવે તમે રજિસ્ટ્રેશન ફોર્મ છે તે અહીંયા ભરો છો, સ્ટાર્ટ કરો છો, એટલે એની ઉપર ક્લિક કરશો એટલે તમને કંઈક આવા પ્રકારનું ફોર્મ છે તે ખુલેલું જોવા મળશે. આવી રીતે જોવો તો તેની વિગતો તમામ અહીંયા દેખાય છે. પછી વિદ્યાર્થીનું નામ છે, એનો યુઆઈડી નંબર છે, વાલીનો મોબાઈલ નંબર છે, બરાબર. તેની અંદર આપણે ટચ કરીને જો નંબર બદલી ગયો હોય તો તમે ત્યાં નવો નંબર નાખી શકો છો. અને તમામ વિગતો અહીંયા તમને છે એ દેખાઈ રહી છે અને આ વિગત રહી તમે છે એની અંદર ફેરફાર કરી શકશો, બરાબર. તો આ છે જે વિગતોને પછી ભરી અને અહીંયા હું સહમત છું એની બાજુમાં બોક્સ આપેલું એની ઉપર ક્લિક કરશો એટલે ટીક થશે અને પછી સબમિટ કરવાની રહેશે. અને પછી આ ઓટીપી આવશે, એ ઓટીપી તમારે આની અંદર દાખલ કરી અને જનરેટ કર્યા પછી તમે સબમિટ આપશો એટલે આ તમારું ફોર્મ ભરાઈ ગયું. તો આવી રીતે તમારે ફોર્મ ભરવાનું છે.